નમસ્કાર આપ જોર્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ભરૂચ એલસીબી પોલીસની ટીમ નેશનલ હાઇવે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન વિદેશી દારૂનો જથ્થો ભરેલ એક કન્ટેનર વડોદરાથી સુરત તરફ જવાનું છે અને તે નેશનલ હાઇવે ઉપરથી પસાર થવાનું હોવાની માહિતી મળી હતી જે માહિતીના આધારે એલસીબી પોલીસે અંકલેશ્વર પાસેના નેશનલ હાઇવે ઉપર પાસે વોચ ગોઠવી હતી કન્ટેનર આવતા તેને રોકી અંદર તપાસ કરતા વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો પોલીસે રાજસ્થાનના કન્ટેનર ચાલક જગદીશ માનારામ બિસ્ઈ ધરપકડ કરી રૂપિયા એક કરોડ સત્તાવીસ લાખ ચુમ્માલીસ હજારનો વિદેશી દારૂનો કુલ છપ્પન હજાર છસો ચાલીસ નંગ બોટલ અને વીસ લાખ નું કન્ટેનર અને એક મોબાઈલ મળી કુલ રૂપિયા એક કરોડ સુડતાલીસ લાખ ચોપન હજારનો નો મુદ્દામાલ કબજે કરી રમેશ નામનો ઈસમ વિકાસ ખીચડ કન્ટેનર નો માલિક અને કન્ટેનર આપી જનાર ઈસમ તેમજ વિદેશી મંગાવનાર ઈસમને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક ખાતે ફરિયાદ દર્જ કરાવી હતી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર